નમસ્કાર, બુલેટિનમાં આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પાટીદાર સિંગર આરતી સાંગાણી અને તબલા વાદક દેવાંગ ગોહિલના સંબંધને લઈને એક સમાચાર સામે આવ્યા છે. આરતી સાંગાણીએ સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરીને જણાવ્યું હતું કે તેમણે દેવાંગ ગોહિલ સાથે લગ્ન કર્યા છે અને માથામાં સિંદૂર તથા મંગલસૂત્ર ધારણ કર્યું છે. પરંતુ હાલમાં આવી માહિતી સામે આવી છે કે ભારતીય લગ્ન કાયદા અનુસાર દેવાંગ ગોહિલની ઉંમર 21 વર્ષથી ઓછી છે. પુરાવો અનુસાર આરતી સાંગાણીની ઉંમર 22 વર્ષ અને દેવાંગ ગોહિલની ઉંમર 20 વર્ષ હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત બંનેએ લિવ ઇન રિલેશનશીપનો કરાર પણ બનાવ્યો હોવાનું મહત્વપૂર્ણ પુરાવામાં પણ સામે આવ્યું છે. આરતી સાંગાણી અને દેવાંગ ગોહિલના સંબંધને લઈને આ મામલો સમાજમાં ચર્ચાનો વિષય બન્યો છે અને તેમના દાવા અને ઉંમરના મુદ્દે પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે.